ડીસા ખાતેથી શંકાસ્પદ ઘી બનાવતી બે ફેક્ટરીઓ પકડી પાડતું ખોરાક અને ઔષધ નિયમન તંત્ર. રૂપિયા નવ પોઈન્ટ પચાસ લાખની અંદાજિત કિંમતનું શંકાસ્પદ ઘી અને એડલ્ટ્રન્ટ તરીકે વપરાતું વનસ્પતિ ઘી આશરે ત્રણ હજાર બસો કિગ્રાનો જથ્થો જપ્ત. Doctor H G Koshiya. Commissioner doctor H G કોશિયાએ જણાવ્યું છે કે રાજ્યના નાગરિકોની જીવન જરૂરી ખાદ્ય ચીજવસ્તુઓ શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ અને કટિબદ્ધ છે. રાજ્યમાં ખાદ્ય ચીજોના નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે, જેના ભાગરૂપે બનાસકાંઠાના ડીસા ખાતેથી શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરી પકડી પાડીને રૂપિયા નવ પોઈન્ટ પચાસ લાખની અંદાજિત કિંમતનું શંકાસ્પદ ઘી અને એડલ્ટ્રન્ટનું વનસ્પતિ ઘી આશરે ત્રણ હજાર બસો કિગ્રા જથ્થો જપ્ત કરાયો છે. શ્રી કાકોશિયાએ ઉમેર્યું કે પાલનપુરના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર અને જિલ્લા પોલીસ તંત્રને બનાસકાંઠા ખાતે ઘીમાં ભેળસેળ કરવામાં આવે છે તેવી મળેલ બાતમી મળી હતી કે જેના આધારે રેડ કરવામાં આવી હતી, જેમાં Shri Padmanath Food Products, P N Industries Park, railway ફાટક પાસે, ડીસા, પાલનપુર ખાતે પેઢીના માલિક લોમેશ યોગેશભાઈ લીંબુવાલાની હાજરીમાં શંકાસ્પદ ઘીનો એક નમૂનો લેવાયો હતો, જ્યારે અંદાજિત રૂપિયા એક પોઈન્ટ બાસઠ લાખની કિંમતનો બાકીનો ચારસો પચાસ કિગ્રા જથ્થો સ્થળ ઉપર જ જપ્ત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ડીસા, બનાસકાંઠા ખાતે આવેલ બીજી પેઢી મેં Krishna Industries, railway station road, Deesa, Banaskantha ખાતે તપાસ કરતા સ્થળ ઉપર શંકાસ્પદ ઘી એડલ્ટ્રન્ટ તરીકે વનસ્પતિ ઘી મળી આવતા પેઢીના માલિક શ્રી ઠક્કર દિનેશભાઈની હાજરીમાં શંકાસ્પદ ઘીના પાંચ નમૂના લેવામાં આવ્યા છે અને બાકીનો અંદાજિત કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખની કિંમતનો આશરે એક હજાર ત્રણસો પચાસ કિલોગ્રામ ઘીનો જથ્થો અને એડલ્ટ્રન્ટ તરીકે વનસ્પતિ ઘીના બે નમૂના લેવામાં આવ્યા, જ્યારે બાકીનો આશરે અંદાજિત કિંમત રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખ કિંમતનો એક હજાર ચારસો કિલોગ્રામ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે આ બે રેડમાં ઘી અને વનસ્પતિના કુલ આઠ નમૂના લેવામાં આવ્યા છે, જેમાં અંદાજિત રૂપિયા નવ પોઈન્ટ પચાસ લાખની કિંમતનો બાકીનો કુલ આશરે ત્રણ હજાર બસો કિલોગ્રામ જથ્થો કાયદા મુજબ જપ્ત કરવામાં આવ્યો છે. આ ખાદ્ય પદાર્થો બિન આરોગ્યપ્રદ હોય તેમના પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ કાયદેસરની કોર્ટ કાર્ય તેમજ આ બાબતમાં ઝીણવટભરી તપાસ ચાલી રહી છે તેવું તેમણે ઉમેર્યું હતું. રિપોર્ટર બંસી દરબાર, બનાસકાંઠા.